જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે જાણીશું કે બાળકોના Aadhaar Card બનાવવા માટે શું કરવું અને તેના માટેના જરૂરી દસ્તાવેજો, એટલે કે બાળકોના Aadhaar Card બનાવવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે તેની માહિતી હું તમને વિડીયોની અંદર આપીશ. Aadhaar Card બનાવવા જાઓ ત્યારે માતા અથવા પિતાએ બાળકને સાથે લઈને નજીકના આધાર સેવા કેન્દ્રમાં જવાનું રહેશે. બાળકોને Aadhaar Card આપવા માટે જરૂરી દસ્તાવેજો સામાન્ય અરજદારો માટે જરૂરી હોય તેવા જ હોય છે. સામાન્ય અરજદારો માટે જરૂરી દસ્તાવેજો ઉપરાંત માતા પિતામાંથી એકે તેમનું Aadhaar Card રજૂ કરવાનું આવશ્યક છે. જેમ કે જો માતા હારે હોય તો માતાનું Aadhaar Card અને પિતા સંગાથે હોય તો પિતાનું Aadhaar Card સંગાથે લઈ જવાનું રહેશે. પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને બાયોમેટ્રિક માહિતી આપવાથી મુક્તિ આપવામાં આવે છે. એકવાર બાળકો પાંચ વર્ષની ઉંમરે પહોંચે પછી તેમને બાયોમેટ્રિક ડેટા એકત્રિત કરવામાં આવે છે. Aadhaar Card માટે જરૂરી દસ્તાવેજો નીચે મુજબ છે. એક. માતા અથવા પિતાનું Aadhaar Card, જે સાથે હોય એમનું Aadhaar Card લઈ જવાનું રહેશે અને હા, બાળકનું જન્મનું પ્રમાણપત્ર તો ફરજિયાત જોશે જ. પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને વાદળી રંગનો Aadhaar Card મળે છે, જેને બાળ આધાર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, વિડીયોની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.